ટ્રાફિક પોલીસના જવાનોને હીટવેવથી બચવા બપોરના સમયે ફરજમાંથી મુક્તિ આપવા કોંગ્રેસના નેતા કલ્પેશ બારોટે પોલીસ કમિશનરને પત્ર લખી રજૂઆત કરી છે. સુરતમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, જેને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે તંત્ર દ્વારા હીટવેવને લઈને ગાઈડલાઈન પણ જાહેર કરવામાં આવી છે. 1થી 4ના સમયમાં બાંધકામ સાઇટ પર પણ શ્રમિકોને કામ ન કરવાની તાકીદ કરાઈ છે. ત્યારે જાહેર રસ્તા પર ટ્રાફિક મેનેજમેન્ટને લઈને ઊભા રહેતા ટ્રાફિક જવાનોને બપોરના સમયે ફરજમાંથી મુક્તિ આપવાની માંગ કોંગ્રેસના કલ્પેશ બારોટ દ્વારા કરવામાં આવી છે. કલ્પેશ બારોટે પોલીસ કમિશનરને પત્ર લખી કહ્યું છે કે હાલ 40 ડિગ્રીથી વધુ તાપમાન ચાલી રહ્યું છે, ત્યારે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. બપોરના સમયે રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા છે, ત્યારે તબીબો પણ કામકાજ વગર ઘર બહાર ન નીકળવાની સલાહ આપી રહ્યા છે. તો સુરત શહેરમાં ટ્રાફિક જવાનોમાં પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના જવાનોને ગરમીમાં ફરજ બજાવવામાંથી મુક્તિ મળે અને તેમની તબિયત પણ જળવાઈ રહે તે માટે આ પત્ર લખ્યો છે અને તાત્કાલિક ધોરણે આ મામલે આદેશ આપવામાં આવે તેવી પણ માંગ કરી છે.
Kalpesh Barot, media coordinator, Surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. હવામાન વિભાગે જે રીતે જાહેરાત કરી છે કે ગુજરાતમાં આવનારા 5 દિવસોમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે, ત્યારે ટ્રાફિક પોલીસના જવાનો, ટીઆરબીના જવાનો આ કાળઝાળ ગરમીમાં જે રીતે રોડ પર ફરજ બજાવે છે, તે માટે આજે મેં પોલીસ કમિશનર રજૂઆત કરી છે કે ગરમીને ધ્યાનમાં લઈને હાલ પૂરતું 12થી 4ના સમય દરમિયાન ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાનોને ફરજમાંથી મુક્તિ આપવી જોઈએ. એક બાજુ નામાંકિત ડૉક્ટર પણ એવું જાહેરાત કરે છે કે ભાઈ, આ ગરમીને કારણે બીમારી વધી શકે છે, હાર્ટ એટેકના પ્રશ્નો વધી શકે છે, એટલે 45-47 ડિગ્રીમાં સામાન્ય જન પણ જ્યારે બહાર નીકળતા અચકાટ હોય ત્યારે મારી પોલીસ કમિશનર વિનંતી છે કે આ પોલીસ પરિવારના વડા છો ત્યારે પોતાની સત્તાનો ઉપયોગ કરીને 12થી 4 જે બપોરનો સમય છે તેમાં પોલીસ ટ્રાફિક જવાનો અને ટીઆરબી જવાનોને ફરજમાંથી મુક્તિ આપવી જોઈએ.
Bureau report, S24 news, Surat.